નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ અત્યારે આવી ગયા છું Kutch જિલ્લાના તાલુકા abdasa ના ગામ ખુડામાં. અત્યારે બાપુની વાડી આપણે ઊભા છીએ. બાપુ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી બાપુ. બાપુ, આપણે કોઈ વાત કરીએ તો થોડાક તમે તમારો એકવાર પરિચય આપજો, આપણે ક્યાં નથી વાત કરી છે.
મારું નામ જેઠુભા ડાનસંગજી, ગામ ખુડા, તાલુકા abdasa, જિલ્લો Kutch,
તાલુકા abdasa, ગુજરાતના રહેવાસી છીએ આપણે. તો બાપુ, આજથી પહેલા આ જે કપાસમાં તમારે શું તકલીફ હતી કપાસમાં? ખાસ
કપાસમાં વધારે તો આ ચૂસિયાનો અટક હતો, ખાખી ચૂસિયાનો
ખાકી ચૂસી એટલે થ્રીપ્સનો અટેક બહુ હેવી હતો.
મોટો હેવી હતો.
તો એના માટે બાપુ તમે શું કર્યા હતા?
એના માટે આ જો આ Larvasis અને
બે દવા જો છંટકાવ કર્યો હતો.
Biosis, Larvasis Gold અને Biosis બે દવાના ભેગે મિશ્ર કરીને મિક્સ કરીને છાંટ્યા હતા.
બાયોસિસનું બે મિક્સ કરીને છાંટી
કેટલા દિવસ થઈ ગયા બાપુ છાંટ્યા પછી?
4, 6, 7 દિવસ થઈ ગયા.
લગભગ અઠવાડિયાને એક વીકમાં પહેલા આ દવાના સ્પ્રે કર્યો હતો. અત્યારે તો બાપુ કેમ તમને કેવા દેખાય છે વાડીમાં?
હમણાં અત્યારે તો સારા દેખાય છે, 5-6 દિવસ થઈ ગયા એને છાંટવા.
બરોબર. અત્યારે કોઈ પણ
હજી જો આટલા જે પહેલાં જે અટેક હતો એ બંધારણમાં હમણાંમાં ઘણો ફરક પડ્યો.
પહેલા હાવ પાંડા લાલ થતા હતા, અત્યારે પાંદડા તમે જોઈ શકો છો લાઈવ,
હા, અહીંયાથી સમજો ને આ છે ને દવા છાંટ્યા પછીની બરોબર છે, આ
ટોર નીકળે
એક ફીટના આજુબાજુ નવા જે ટોળ નીકળે છે, એકદમ ક્લીન અને એકદમ સાફ સુથરો, પાંદડો કાચો થઈ ગયો છે એવું ને.
ક્લીન નીકળે. હાજી,
અને અત્યારે કોઈ પણ જાતનો અટેક પણ એમાં જોવા નથી મળતા. જે તમે લાઈવ જોઈ શકો છો મિત્રો, જરાક બાજુ બતાવજો. તો મિત્રો, તમે આ જોઈ શકો છો લાઈવ, અત્યારે એકદમ ક્લીન પાંદડા થઈ ગયો છે આ કપાસની વાડીમાં. અને બાપુ, તો તમને બાપુ આ દવા છાંટે તમને મજા આવી ને? તો તમે એમ એનાથી સંતુષ્ટ છો ને?
એકદમ મજા આવે, સંતુષ્ટ છીએ આમાંથી.
તો તમને બીજા કોઈ ખેડૂતોને એવું આપણે સજેશન કરો, ભલામણ કરવું હોય કે આ બે દવા છાંટો તો એના કામ
રિઝલ્ટ સારો છે.
રિઝલ્ટ સારો છે
સારું છે, એટલે તમે ભલામણ કરી શકો છો ને?
તો ખોટા ખેડૂતના પૈસા ન જાય ને પછી આ તમે રાઉન્ડ છાંટો ને આમાં કામ ન આવે, એના રાઉન્ડનો આખો ખર્ચો પતી જાય.
બરોબર. એટલે એક રાઉન્ડમાં એકદમ ક્લીન થઈ ગયો તમારે આખી વાડી.
ક્લિયર
બાપુ, આપણે કેટલા એકરના વાડી છે પીત બધી?
આ છે 30 એકડની,
આ 30 એકડમાં. અને તમે કેટલા એકડમાં છાંટ્યા હતા?
આમાં લગભગ આ 30 એકડમાં છાંટી નાખ્યું.
30 એકડમાં છાંટેલ છે.
હા,
એટલે એના ડોઝ તમે કેટલા રાખો છો બે દવાનો?
એટલે 500માં અડધો લીટર ને 1000માં લીટર, બે બે 1000માં 1 લીટર આ, 1
બરોબર, લીટર, બરોબર. એ
2
લીટર
1 લીટર,
લીટર
Larvasis
બરોબર. Larvasis Gold અને Biosis, આ બે દવાનો એક એક લીટરના પ્રમાણથી તમે વાપરો છો, બરોબર.
વાપરીએ.
એટલે બાપુ, અને હવે બીજો પ્રશ્ન, આપણે abdasa માં આપણે છીએ તો તમને આ બે દવા ક્યાંથી, કઈ દુકાનથી મળે છે?
હા, આ દવા જલારામ એજન્સી કોઠારા, કુંજભાઈ
કુંજભાઈની દુકાન, જયેશભાઈની દુકાનથી મળે છે,
જયેશભાઈનો દીકરો છે કુંજભાઈનો,
બરોબર. અહીંયા તમને જડી જાય છે ને?
મળી જાય છે ત્યાંથી.
અહીંયાથી મળી જાય.
બરોબર. તો ખેડૂત મિત્રો, તમે પણ abdasa તાલુકાના આજુબાજુમાં છો તો તમને અહીંયા મળવાનું સ્થળ જે બાપુ પોતે કહે છે જલારામ એજન્સી કોઠારામાં, તો એને મળી જાય છે, જેના અત્યારે નવા નામ એનડીઆર કમ્પ્લીટ સોલ્યુશનથી થયેલ છે, ત્યાં મળી જાય.
હા,
એટલે બાપુ, પછી આપણે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી બાપુ.
જય મહારાજ, જય મહારાજ.
તો મિત્રો, તમે આ લાઈવ જોઈ રહ્યા છો તો તમે પણ ચેનલ ઉપર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને આ બાપુને બાળી છે આખી 30 સેકન્ડની. આમાં તમે જુઓ ત્યારે નવા પાંદડા કેવા ફૂટ જોરદાર આવી છે અને કોઈ પણ જાતનો આમાં અત્યારે થ્રિપ્સનો અટેક પણ નથી જોવા મળતો. અત્યારે એકદમ ક્લીન પાંદડો દેખાય છે. એના માટે તમે પણ એકવાર આ બે દવાનો ઉપયોગ કરો, તમારે પોતાના વાડીમાં સારામાં સારા પાક બનાવો. અત્યારે તમે જો આ જે પાકમાં કપાસમાં થયા જે કલર તમે જોઈ શકો છો, Larvasis Gold અને Biosis છાંટ્યા પછી એવા જે કલરમાં બાડી ઊભી થઈ છે, એના માટે બાપુનો પણ ખૂબ સરસ રિઝલ્ટ બાપુને મળ્યો છે. એના માટે બાપુ પણ કહે છે કે તમે પણ વાપરો અને તમારા પોતાના વાડીના સારામાં સારા બનાવો. તો બાપુ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.